આદિમાં આ સૃષ્ટિમાં કાંઈ જ ન હતું. ચારેય કોર અંધકાર છવાયેલો હતો. ન સૂર્ય, ન ચંદ્ર, ન પૃથ્વી, ન આકાશ, બધું જ એક પરમ તત્વમાં લીન થયેલું હતું. ફરી પાછું તેમાં જ લીન થવાનું છે. જેમ પ્રતિ દિવસ મનુષ્ય સવારે ઉઠી અને પોતાનો કામ ધંધો કરવા માટે જાય, વ્યવસાય કરવા માટે જાય, એમ જ બ્રહ્માજી પણ જ્યારે પોતાની સવાર થાય બ્રહ્મલોકમાં ત્યારે સૃષ્ટિનું સર્જન કરે છે. અને જ્યારે બ્રહ્માજીનો દિવસ પૂર્ણ થાય, રાત્રિ આવે, ત્યારે ફરી પાછો સંસારનો લય થઈ જાય છે. બ્રહ્માજી પણ પ્રતિ દિવસ એક જ કામ કરે છે, સૃષ્ટિનું સર્જન કરવું. ફરી પાછો બ્રહ્માજીની રાત્રિ આવે એટલે ફરી પાછું મહાદેવ એ સૃષ્ટિનો વિનાશ કરે. અને આખા દિવસ દરમિયાન ભગવાન વિષ્ણુ એ સૃષ્ટિનું પાલન કરે છે. એટલા માટે આ સંસાર એક જ પરમ તત્વમાં હતું અને અંતે એક જ પરમ તત્વમાં લીન થઈ જવાનું છે. આપણું કાંઈ છે જ નહીં, આપણું કાંઈ હતું જ નહીં. અરે આપણે પોતે પણ ભગવાનના જ છીએ, બાકી એના સિવાય આપણું અસ્તિત્વ છે જ નહીં. અરે એ આપણા હૃદયમાં છે તો જ આપણી આત્મા છે, અને એ બિરાજે છે તો જ આપણે જોઈ શકીએ, સાંભળી શકીએ, બોલી શકીએ. એ ન હોય તો આપણે ન જોઈ શકીએ, ન બોલી શકીએ, ન ચાલી શકીએ, ન જમી શકીએ, ન સાંભળી શકીએ. પરમાત્મા છે, પરમતત્વ છે તો આપણે છીએ. એ ન હોય તો આપણે પણ ન હોય, આપણું કોઈ અસ્તિત્વ જ ન હોય, આપણી કોઈ સૃષ્ટિ જ ન હોય. સૃષ્ટિનું સર્જન જેને કરેલું છે, બ્રહ્માંડનું સર્જન જેને કરેલું છે, વિશ્વમાં જે ચેતનાએ, પરમ ચેતનાએ, ચૈતન્ય તત્વએ જે કાંઈ પણ ચેતના આપી છે, એના માધ્યમથી, એના દ્વારા, એની ઈચ્છા થકી અને એની કૃપા વડે જ આપણે આ બધું કરી રહ્યા છીએ. એટલા માટે ન અભિમાન કરવું, ન ક્રોધ કરવો, સંપથી રહેવું, આનંદથી રહેવું. આ સંસારને જ્યારે તમે જાણશો, જ્યારે સત્ય તરફ થોડીક પણ જો ગતિ થઈ જશે તો ખબર પડશે પરમ સત્ય શું છે. આ સંસાર મિથ્યા ક્યારે લાગે છે? જ્યારે સંસારનું જ્ઞાન પ્રાપ્ત થાય, જ્યારે સંસારનું નોલેજ પ્રાપ્ત થાય, જ્યારે પરમ તત્વ શું છે એની માત્ર એક નાનામાં નાની ઝલક પણ જો ખબર પડે, જોવા મળે, સાંભળવા મળે, એને અનુભવ કરી શકો તો ખબર પડે સંસારમાં કાંઈ હતું જ નહીં, સંસારમાં કાંઈ છે જ નહીં, સંસાર પણ છે જ નહીં અને સંસાર પણ રહેશે જ નહીં. પરંતુ એ સામાન્ય રીતે સમજી શકાતો નથી. એના માટે સતત અભ્યાસ, એના માટે સતત સંતોને, સારા કથાકારોને, પરમ તત્વોને સાંભળવા માટે, સમજવા માટે પરમાત્માની કૃપા, આપણા સંસ્કારો, વડીલો દ્વારા આપણને માર્ગદર્શન, સદગુરુ દ્વારા આપણને સાચો રસ્તો બતાવે તો સંતોને આપણે સાંભળી શકીએ, તો સાચા અને સારા કથાકારોને આપણે સાંભળી શકીએ, તો આપણે આચાર્યોની વાતોને સાંભળી શકીએ અને તો અભ્યાસ પણ થાય, સેવા પૂજા પણ થાય, અનુભવ પણ થાય. અને જ્યારે અનુભૂતિ થઈ જાય છે ત્યારે એ પરમ તત્વ સચ્ચિદાનંદ આનંદ ઘન પરમાત્માની આપણને જરાક પણ ઝલક તો જોવા મળે જ છે.